સુરતના મહિધરપુરામાં આંગડિયા પેઢીમાંથી લાખોની કિંમતના હીરા લઈ નીકળેલા વેપારીને મોપેડ પર આવેલા બે શખ્સોએ બંદૂકની નોકે બંધક બનાવી 88 લાખની લૂંટ કરતા હવે સુરત અને Bharuch પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. સુરતથી Ankleshwar આવતા વાહનોનો હાંસોટ રોડ પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં આજરોજ ધોળા દિવસે બનેલા 88 લાખ રૂપિયાની લૂંટની ઘટનાને લઈને સુરત પોલીસની સાથે હવે Bharuch પોલીસ પણ દોડતી થઈ છે. સુરત તરફથી Ankleshwar આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા આંગડિયા પેઢીમાંથી લાખોની કિંમતના હીરા લઈને નીકળેલ વેપારીને મોપેડ પર આવેલ બે શખ્સોએ બંદૂકની નોક પર બંધક બનાવી રૂપિયા 88 લાખની લૂંટ ચલાવીને ફરાર થઈ જતા સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી હતી. ત્યારે સુરતના આસપાસના તમામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આરોપીઓ સુરતની બહાર નીકળી ન જાય તેને લઈને સુરતની બોર્ડરોને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. સાથે જ સુરતથી જો લૂંટેરાઓ બહાર નીકળી ગયા હોય તેવી સંભાવનાને લઈને સુરતથી આજુબાજુના જિલ્લાઓમાં પણ પોલીસને જાણ કરી દેવામાં આવી છે, જેને લઈને ભરૂચમાં પણ પોલીસ દ્વારા લૂંટેરાઓની સંભવિત અવરજવરને લઈને વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સુરતથી ઓલપાડ અને હાંસોટ થઈને એક માર્ગ Ankleshwar તરફ પણ આવતો હોય, જેને લઈને હાંસોટ માર્ગ ઉપર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. સુરત તરફથી Ankleshwar તરફ આવતા તમામ વાહનોને ચેક કરવામાં આવી રહ્યા છે, તો શંકાસ્પદ જણાતા વાહન ચાલકોને યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. આમ સુરતમાં બનેલ લૂંટને ઘટનાને લઈને સુરત પોલીસ સાથે Bharuch પોલીસ પણ દોડતી થઈ છે.